આજરોજ upleta ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં તાજેતરમાં પડેલ અતિવૃષ્ટિથી ખેતીના પાકોની નુકસાનીની, જમીન ધોવાણ અને ઘરવખરી અને નુકસાની તેમજ પશુઓની જાનહાનિ અંગે વળતર સહાય આપવા અને લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ ઉઠી રહી છે. ધોરાજી upleta તાલુકાની અંદરમાં ગ્રામ્ય વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થતાં upleta ધોરાજીના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને ખેતરોના પાક નિષ્ફળ થયેલ હોય અને નીચલા વિસ્તારોમાં પાણી ભરાતા ઘરોમાં નુકસાની થયેલ હોય, જેને લઈ આજે upleta મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને રજૂઆત કરવામાં આવી કે ખેડૂતો અને ગ્રામ્ય લોકોને તાત્કાલિક સહાય કરવામાં આવે. આજે તમે જે જોઈ રહ્યા છો, મેળાને લઈ વરસાદના કારણે જે રદ કરવામાં આવ્યો હોય, જેને સરકાર ધ્યાનમાં લેતી હોય, પણ આજે ધરતીપુત્ર ખુદ એક હેરાનગતિ અને અવારનવાર આત્મહત્યાના બનાવો પણ સામે આવતા હોય છતાં તંત્રની આંખો નથી ખુલતી અને ગ્રામ્ય લોકો જે ખાદ્ય ચીજ વસ્તુઓ તેમની ખરાબ થઈ ગયેલ હોય છતાં આજે તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી તેવું દેખાઈ રહ્યું છે. ખરેખર ધરતીપુત્રને તત્કાલ સહાય કરવી અને upleta Dhoraji ગ્રામ્ય વિસ્તારને લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ. આ સમયમાં વરસાદ વધારે થવાના કારણે જે ગ્રામ્ય વિસ્તારોમાં જે લોકોને પરેશાની અને હાલાત કફોડી બનેલ હોય તે સમયમાં ત્યાં હજી સુધી કોઈ પણ તંત્ર કે રાજકીય ધ્યાન ન દોર્યું હોય તેવું ગ્રામ લોકોનું કહેવું છે. તો શું ખરેખર ચૂંટણી આવે ત્યારે આ ભોળી પ્રજાને ખોટી લોભામણી લાલચો આપીને મત લઈ પોતાનો સ્વાર્થ પૂરો કરી લે તેવું ગ્રામ્ય વિસ્તારના લોકોનું કહેવું છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.
આજે upleta ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા તાજેતરમાં સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર જે અતિવૃષ્ટિ થઈ છે, એ અતિવૃષ્ટિની અંદર ધોરાજી અને upleta વિસ્તારના 38થી વધારે ગામોની અંદર 75થી 90 ઇંચ જેટલો અતિ ભારે વરસાદ પણ નોંધાયો છે. ખેડૂતોના ઊભા પાકો બળી ગયા છે. આ વિસ્તારમાંથી પસાર થતી ભાદર, વેણુ, મોજ જેવી નદીઓ, એની ઉપર આવેલા ડેમો ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરો પણ ધોવાણા છે. તાત્કાલિક ધોરણે રેન્ડમલી સર્વે કરીને ધોરાજી અને upleta વિસ્તારને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવા માટેની માગણી સાથે આવેદનપત્ર આપવા માટે અમે સૌ આવ્યા છીએ.